બે ડબ્બા ભરીને દવાઈ તો હવે.
શું કરે બેટા? ના બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Bhavna, જય માતાજી, જય માતાજી.
જય માતા.
Good morning, good morning.
Good morning.
ચા પી લીધો તમે? તો ગાઈસ, ભાવનાએ આપણો ચા કાઢ્યો. આજ તો આપણો લાઈમાં દરરોજ, કારણ કે ચા પીવાની, આપણો ચા પીએ. હવે અમારે ટિફિન નહીં બનાવવાનું?
બનાવવાનું.
શું બનાવવાનું હતું ટિફિનમાં?
ગવાર.
ઓહો હો, ગવાર ગવાર. હારું, ગુડ મોર્નિંગ ગાય ગાઈસ. ગાઈસ તો ખેલવાને મને કહેતા હતા તમે?
લોટ હતો.
હા,
બે ડબ્બા ભરીને દવાઈ તો હવે એક ડબ્બો પતી.
જય માતાજી બા.
જય માતાજી.
ચા પી લીધો?
હવ સબક છું.
હવે ટિફિનની તૈયારી થઈ રહી છે, હવે ટિફિનની તૈયારી થઈ રહી છે.
હા.
સારું, આવું લાઈ હાથી ગોળા, હાથી ગોળા પાલકી કે જારું, હાથી ગોળા પાલકી. મમ્મી, જય માતાજી, good morning, good morning.
Good morning, bye bye.
ખેત में હેડા
કિતને હજાર વાટવા.
ઝારવાડા તો આપ કડબી વાળા થોડી. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તમે
તમારે ટિફિન કરવાનું હોય તો વહેલા કહેતા હોય તો ના પેલે થઈ જાય.
વહેલું તમે બોલતા હોય તો ફટાફટ શાકભાજી
તમે કે તાવ આવ્યો છે આમ.
કોની કોના તાવ આવ્યો છે?
તો
તાવ તો એ તો રાતે એવી અસર હતી,
ટિફિન લઈ લઈને ચારનું થાય છે.
પણ અમારે તો 8 વાગ્યાનો ટાઈમ હોય.
પાણી મેં કઈ નાખશે. 8 વાગે ટાઈમ તમે કીધું જવાનું હોય બરોબર, તો અમે એનું પેલું કઈ નાખશે.
પપ્પાની આરતી ઉતાર, પેલો આરતી ઉતાર. પપ્પાની. જય
મોડું જવાનું હોય.
સારું કરે
માતાજી કેજો. યા અરો આમ તો જ્યાં
આર્યા
જવું છે તારા મમ્મી અંગાત? જવું સારું.
એમ કહીને કોકના હમણાં બોબી છે.
તો ટિફિનની તૈયારી પણ થઈ ગઈ છે
કોઈ બાબા નહીં.
પેલો મોબાઈલમાં ઉતારે તો વાન બોલી એવું ના કઈ બોલ
અને આજે ગવાર બનાવવાનો છે. Bhavna અત્યારે તો લોટ બોધા.
હા, આરતી તો ઉતારા છે બાપડી સોડી માં.
લે.
હા,
આરતી તો ઉતારા છે બોબી છે.
એની વાત નહીં, તમારી વાત છે. તમે ઓમ ઓમ કરો ને એમ ના કરે બોલાય.
એ તો સાલાક છે, એવું કોઈ નહીં બક.
એ તો ચાલાક છે.
ઉસ્તાક કેટલી છે? ના ના
ઉસ્તાદ તો હોય જ ને ચમ સારું, ઉસ્તાદ તો હોય જ ને.
તાર આરતી ઉતારતી બેટા, આરતી ઉતારો, આરતી ઉતારો.
એ આમ તો હા,
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કરી સારું.
સારું.
શું કરો મમ્મી બે?
બધા ખેલ ખતમ કરે, ખેલ ખતમ કર્યો.
સારું બાર એવું કરો બાર હજુ ઉધરો મટી નહીં કુ?
મટી જાય.
મટી જાય?
ના મટે થોડું
રાતે દવા ગળી હતી?
ગળી રોજ.
અત્યારે થોડી દવા પીજે.
હા,
અત્યારે થોડી આટલી દવા પીજો, ત્રણ ટાઈમ
ગળી રોજ.
સાચી વાત.
પીવો ને એટલે ઉધરું મટી જાય તરત. બપોરે પીએ.
જો બહાર શું કર્યું? હાથી ઉપર ગેડામાં બે આર્યો, ઊંટિયામાં બે આર્યો, ઊંટિયા ઉપર ઘોડામાં બે આર્યો, જીરાફ.
તમે ઊંસા સજા છે.
બાદો તો જીરો બે હારો ગૈયા હારું ગૈયા.
ગૈયા ગૈયા જ નહીં આવી કે ગૈયા હા, એટલે ગૈયા કે બકરી હે.
નારી હો ગજેડા એ નાશ્યું આરી એક ભાઈ.
અરે બમ બમ
એ નાશ્યું હારું, એ નાશ્યું હારું. લોટ વળ્યો ટણ બટાટો.
આ ગોળીઓ જ નહીં.
તો બપોરે જ્યાં ખેતરમાં અને આપણે જવાનું છે નોકરી. તો ચાલો ત્યાં સુધી પક્ષીઓનો તો નાસ્તો કરાવી દઈએ. તો ઘઉં નાખી દઈએ. ઘઉં તો ઘઉં લઈ લીધા. સવાર સવારમાં પક્ષીઓને ચા પી દઈએ. જોઈ શકો છો આ રીતે સરસ મજાનું સવાર સવારનું વાતાવરણ છે. પક્ષી આવો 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 આવો. અહીંયા મસ્ત પક્ષી આવશે ચરવા હમણાં. એવું કરે બેટા? મની આવીએ? હા, જાય જો મની. એ જો ગાઈસ, આનું તો જોયા એ મની અને માની ચાવી વાગ છે બેટા. શું કરી બાપા આજ તો કામકાજ?
સારી વાત. હું ચાર બાર લઈને આવ્યા તારે સવારે કોમ જતા ઝાર વાટવા.
સવારે કામ ગયા હતા એમ? એ હેતર બાજુ તો જ્યાં યાદ નહીં.
એ તો બાજુ એક ગાય આવી હતી, તે કાઢી હતી સવારે, કાળી ગાય આવી.
એવું એમ. ભાવનાની રસોઈ બનાવું જો. આજ તો શું બનાવ્યું? આજ તો કુબી બનાવી ગાઈસ ને તો બહુ મોડું થયું નહીં ભાવના? ભાવના રીહોણે લાગે ગાઈસ આજ તો. એટલા જોયા એટલા બધા રીહોણે બોલતા નહીં આજ તો કેમેરા આગળ. જો રામ તો કેવું બોલે છે, કેમ રિહોણે? સારું
મોટે
જો આ બધો આ એ હાથી બાથી બધું રોવા માંડી બધા.
રો મોડી બેટા, લ્યો આવું કરો કે ઉભો તો ખાવું હે કે ખાવું હે, લ્યો યા. હા કે બાજો
ઓહ, હાથી, ઊંટિયાન,
ઊંટિયાન,
ગેડાન, જીરાફ ને ઘુઘરાભાઈ, ગાયો ને ઘોડાન, ગાયો ઘોડાન.
ગાયો. અરે ઉભો રે બેટા, હે ચરવા જોઈએ બેટા.
હે આરું છે ને આઈજી. જો ગાઈ સારું તો બધું રમણ ભમણ કરે આજ તો. જો આવું કાયા ત્યાં લાગે પપ્પા નહીં આવ્યું હારું કાયા ત્યાં લાગે.
અરે હા
મમ્મી તો હવે ના આવ્યો મમ્મી તમે તો?
આયો થાશો તો બપોર ઠંડી વાતી.
હા હા, જો આરો ડબુડી કેવું મસ્ત આ કને આલી તું?
હારો હારો ક્યાં કે ખાવું હે?
પિંકા ભાઈએ સારું પિંકા ભાઈ આલી તું ને?
આ જોજે, આમાં આ શો બેસતો છે.
યા પોપટ ઉપર આરો બી આવાજ આય આરો.
એ ના જાય બકા, અમારો કે અમારો
યા
મને તો બેહવાનું કોક
કે ગોળો દોડ.
અને અરે ડબ્બુ કોણ લાવી તું? રાજુ મામા લાયા હતા બેટા? કોણ લાવી તું?
બાર બાર.
આમ પોપટ ઉપર બેસી જાય તું? પોપટ ઉપર, પોપટ ઉપર બેસી જાય.
મામા ના હતા, કોશિયા મામા ના હતા, આજુ મામો લાયા હતા.
કા વિશાલ મામા લાયા હતા? આજુ મામા લાયા હતા કે વિશાલ મામા?
હા.
પપ્પાએ તો જો ઢબુડા ઉપર હાથી બિહાર્યો, ઘોડો બિહાર્યો નહીં બાબા?
વિશાલ મામા લાયા હતા. સારું કે અમાર સોળી ડાઈ, અમાર સોળી એ કોઈને લઈ આલી એ રાજુ મામા લાયા. ના, પપ્પા લઈ આલી. આ લાડીએ હું લઈ આલી. યા હાય આરોડી આરો યા. બસ.
એ ઢબુડા ઉપર બેસી હાર્યું હો.
અરે રોવો.
બેસી જયો ગાય, જો ઢબુડા પર બેસી ગયો હારું.
બેટા, મારે બી આવું ને બેટા, મારે બી આવું ને.
કોણ આવું બાકા આવું રમકડું લઈ આલો આપણે.
હું બે જાઉં બેટા. નિકા નિકા.
નિકા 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 નિકા.
નિકા નિકા.
કા નિકા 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 નિકા.
આર્યા નિકા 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 ની નિકા દીજા ડીજંગ ડીજે ડીજંગ ડીજા ડીજંગ ડીજે ડીજંગ ડીજા ડીજંગ ડીજે. હલકા હલકા નાચો. નિકા હા યા આરો નિકા નિકા. બોલો બોલો, ઓમ કરો કા ડીબલા ડીબંગ ડીબલા ડીબંગ ડીબ.
બસ કનો ફોન આવ્યો?
ગોળી લાવી.
અરે મમ્મીનો ફોન આવ્યો. અરે કોનો ફોન આવ્યો બેટા? મમ્મી હે? મમ્મી હે? રાજુ મામા તો જ્યાં
કે.
નાનું તો છે કે યાર કે છે નાનું તો છે.